એકવીસમી સદીના ગુજરાતમાં ફરી એક વખત ક્રૂર અને અંધવિશ્વાસ ભરેલું પાનું ખુલ્લું પડ્યું છે. જ્યારે આખો દેશ ચાંદ પર જવાનું સપનું જુએ છે, ત્યારે આણંદના શાંત વસાહત સમાન ગામમાં માનવ બલિ જેવી ક્રૂરતા ચોંકાવી નાખે તે રીતે સામે આવે છે. માતા પિતા માટે આશા બનીને જન્મેલી એક નાનકડી તુલસી કોઈની પિતૃત્વ લાલસાના ક્રૂર ઈરાદાનો શિકાર બની ગઈ છે. એક પાંચ વર્ષની નિર્દોષ બાળકી, જેણે હજી જિંદગી સમજવાની શરૂઆત પણ નહોતી કરી, તેને ભુવાના વચનના નામે તાંત્રિક વિધિ માટે બલિ ચડાવવામાં આવી અને જીવતી નદીમાં ફેંકી દેવામાં આવી. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગુજરાતમાં ફરી એક વખત માનવ બલિની ઘટના સામે આવી છે. આણંદના નવાલખ ગામના યુવકે પાંચ વર્ષની બાળકીનું અપહરણ કરીને તાંત્રિક વિધિ કર્યા બાદ નદીમાં ફેંકી દીધાની ચોંકાવનારી ઘટના બની છે. પોલીસે યુવકને અટકાયત કરી છે. હાલ ફાયર બ્રિગેડની મદદથી સિંગરૂટ નદીમાં બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવે છે. ત્યારે આણંદના આંકલાવ ગામનો જે પાંચ વર્ષની બાળકીનો જે આખો આ કિસ્સો છે, તેણે સૌ કોઈના હૈયા હચમચાવી દીધા છે. નવાલખ ગામના યુવકે બાળકીનું અપહરણ કરી સિંગરૂટ પાસે તાંત્રિક વિધિ કરી. તાંત્રિક વિધિ બાદ યુવકે બાળકીને સિંગરૂટ પાસે મિની નદીમાં ફેંકી દેવાઈ હતી. આંકલોટ પોલીસે યુવકની અટકાયત કરી છે. આગળ તપાસ હાથ ધરી છે. ત્યારે તપાસમાં સામે આવ્યું છે કે નવાલખ ગામની તુલસી સોલંકી ગતરોજ સાંજે મંદિરે રમવા જવાનું કહી ઘરેથી નીકળી હતી, પરંતુ ઘેર પાછી ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા. ત્યારબાદ પરિવારે પોલીસને જાણ કરી, જેના બાદ માનવ બલિનો કિસ્સો ખુલ્યો અને બાળકીને કાકાના મિત્રે ભુવાના કહેવાથી બલિ ચડાવી હતી અને સિંગરૂટ નદીમાં ફેંકી હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન તુલસીના કાકાના મિત્ર અજય પઢિયાર શંકાની સોય બની ગયા છે. પોલીસે તેની અટકાયત કરી છે. હજુ તે કહેવાય છે કે અજય પઢિયાર છે ભાંગી પડ્યો છે પૂછપરછ દરમિયાન અને કબૂલાત કરી છે કે તે તાંત્રિક વિધિ માટે ભુવા પાસે ગયો. સંતાન પ્રાપ્તિ માટે ભુવાએ તાંત્રિક વિધિ માટે બાળકીની બલિનું કહ્યું હતું. નવાલખ ગામનો અજય પઢિયાર નામનો જે યુવક છે, તુલસી નામની બાળકીને બાઇક પર બેસાડી લઈ ગયો હતો. બાળકીને મકાઈ ખવડાવવાને બહાને લઈ ગયો, ત્યારે અજય પઢિયારે પાંચ વર્ષની તુલસી નામની બાળકીના હાથ અને પગે જે મોઢું છે તે પણ બાંધી દીધું અને બાળકીને નદીમાં ફેંકવાની કબૂલાત police સમક્ષ કરી છે. ત્યારબાદ બાળકીને નદીમાં ઊંધી લટકાવી ફેંકી દીધી. આવી ક્રૂર ઘટના છે તે બની છે, ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ સિંગરોડ પાસે મિની નદીમાં પોલીસની તપાસ ચાલુ છે. ગઈકાલે મોડી સાંજ સુધીમાં નદીમાં શોધખોળ કરવામાં આવી, પરંતુ બાળકી ન મળી આવી. એસડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓએ શોધખોળ હાથ ધરી છે. આ સાથે જ પોલીસે આંકલાવ પંથકના ચાર ભુવાને ઉઠાવ્યા છે, પૂછપરછ કરવામાં આવે છે. ઉલ્લેખનીય બાબત છે કે આરોપી અજય પઢિયાર ત્રણ મહિના અગાઉ પણ એક બાળકીને લઈ જતા પકડાયો હતો. તે સમયે ગ્રામજનોએ તેને મેથી પાક પણ આપ્યો હતો. આ સમગ્ર ઘટનામાં ફરી એક વખત હકીકત સામે મૂકી છે કે આજના યુગમાં પણ અંધશ્રદ્ધા, ભય અને તાંત્રિકતા જેવી ખોટી માન્યતાઓ આપણા સમાજમાં જીવંત છે અને તેમનો ભોગ બને છે નિર્દોષ બાળકીઓ જેવી નિર્વિવાદ આત્માઓ.
તુલસી જેવી નાનકડી બાળકીને જ્યાં રમવા જવાની છૂટ હતી ત્યાં મૃત્યુની ગોંધમાં ધકેલી દેવામાં આવી. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.